સિઝનલ દુકાનો ઉપરાંત નવી દુકાનો અને સ્ટોલ કરી વેપારીઓ ફટાકડાનું વેચાણ કરતા હોય છે, ત્યારે ફાયર સેફ્ટી સંબંધિત તમામ બાબતોની તપાસ કરી પોલીસ અને વહીવટીતંત્ર દ્વારા લાયસન્સ આપવામાં આવશે. દિવાળીના તહેવારમાં ફટાકડાઓનું ધૂમ વેચાણ થતું હોય છે, ત્યારે સિઝનલ દુકાનો ઉપરાંત નવી દુકાનો અને સ્ટોલ કરી વેપારીઓ ફટાકડાનું વેચાણ કરતા હોય છે, ત્યારે ફટાકડા સંબંધિત લાયસન્સ અને ઇન્સ્પેક્શન માટે ફાયર સેફ્ટી સંબંધિત તમામ બાબતોની તપાસ કરી પોલીસ અને વહીવટીતંત્ર દ્વારા લાયસન્સ આપવામાં આવશે. ફટાકડા માટે પાંચસો ચોરસ મીટરથી ઓછી જગ્યામાં જો દુકાન કે સ્ટોલ હોય તો હવે ફાયર વિભાગ દ્વારા નહીં પરંતુ પોલીસ દ્વારા એનઓસી આપવામાં આવશે. દુકાનમાં ફાયર સેફ્ટી માટે કેટલા ફાયર એક્ઝિક્યુશનના બાટલા રાખવા, રેતીની કેટલી ડોલ રાખવી, પાણી કેટલું ભરીને રાખવું તેમજ ફાયર એક્ઝિટ કઈ બાજુ રાખવું, તે ઉપરાંત હોઝરેલ કેટલી હોવી જોઈએ, કેવી હોવી જોઈએ વગેરે અંગે હવે ફાયર વિભાગના નહીં પરંતુ પોલીસ વિભાગના અધિકારીઓ આ બધી તપાસ કરી એનઓસી આપશે. જો ફાયર સેફ્ટી અંગે કોઈપણ નિયમોનું પાલન નહીં કરવામાં આવ્યું હોય અને આગ અથવા અકસ્માતની ઘટના બનશે અને તેમાં ફાયર સેફ્ટી અંગે કોઈપણ પ્રકારની બેદરકારી રાખી હશે તો પણ ફાયર વિભાગ નહીં પરંતુ પોલીસ અને જિલ્લા મેજિસ્ટ્રેટ તંત્ર જવાબદાર રહેશે. રાજ્યના ગૃહ વિભાગે પરિપત્ર કર્યો છે, જેમાં તમામ પોલીસ કમિશનર અને જિલ્લા મેજિસ્ટ્રેટને જણાવવામાં આવ્યું છે કે ફટાકડા સંબંધિત પરવાના ઇસ્યુ, રિન્યુ અને ઇન્સ્પેક્શન વખતે ફાયર સેફ્ટી માટે પાંચસો ચોરસ મીટર કરતાં ઓછું માપ ધરાવતી દુકાન માટે નિયમોનુસાર એનઓસી આપવાનું ચેકલિસ્ટ મોકલી આપવામાં આવ્યું છે. જે ચેકલિસ્ટ મોકલી આપવામાં આવ્યું છે તેમાં દુકાનમાં ફાયર સેફ્ટી માટે કયા સાધનો હોવા જોઈએ વગેરે અંગેની તેઓ દ્વારા તપાસ કરવાની રહેશે. ફટાકડાની દુકાનમાં ફાયર સેફ્ટી અંગેનું ચેકલિસ્ટ મોકલવામાં આવ્યું છે. દિવાળીના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ફટાકડા વેચાણનું લાયસન્સ કોણ આપશે તેને લઈ સવાલ ઉઠી રહ્યા છે. જેમાં ગૃહ વિભાગે પરિપત્ર કર્યો છે કે હવેથી ફટાકડા સંબંધિત લાયસન્સ અને ઇન્સ્પેક્શન માટે ફાયર સેફ્ટી સંબંધિત તમામ બાબતોની તપાસ કરી પોલીસ અને વહીવટી તંત્ર દ્વારા લાયસન્સ આપવામાં આવશે. પણ અમદાવાદ જેસીપીએ રાજ્ય સરકારને પત્ર લખી કહ્યું છે કે પોલીસ ટેકનિકલ માણસ નથી, તેથી ચીફ ફાયર ઓફિસરને સત્તા આપો.